મારું નામ સતીશ પ્રજાપતિ, મુખ્ય શિક્ષક, Timbagam પ્રાથમિક શાળા. મારા નવતરનું પ્રયોગનું નામ છે શિક્ષા કી એક નઈ ઉડાન, નિપુણ બનેંગે હમ. મારો નવતર પ્રયોગ જૂન 2024થી ધોરણ 5ની અંદર ચાલુ છે. ધોરણ 5માં 25 બાળકોમાંથી 20 બાળકોને હિન્દીની અંદર મૂળાક્ષર અને શબ્દ તથા વાક્ય વાંચનમાં ખૂબ જ સમસ્યા અનુભવાતી હતી. એ માટે એક નવતર પ્રયોગ શરૂ કર્યો, જેનું નામ છે I card દ્વારા બાળકોને શિક્ષણ આપવું, એટલે કે I card base learning. હવે આ પ્રયોગની શરૂઆત એવી થાય છે કે બાળક જ્યારે સવારે આવે શાળામાં ત્યારે ઓફિસની અંદર જે I card ટીંગાડેલા હોય એમાંથી કોઈ એક I card પસંદ કરે. દાખલા તરીકે કોઈ એક બાળક છે એ આ ઓનું I card લે છે. એ I card પોતે સવારે પહેરી દેશે અને બપોર સુધી I card પોતાના ગળામાં રહેશે. હવે આઈ કાર્ડમાં જે મૂળાક્ષર આપેલો છે કે ઓ, તો એ ઓ પોતાની નોટબુકમાં લેખન કરશે, સાથે સાથે જે શબ્દ આપેલા છે એ શબ્દ પણ નોટબુકમાં લેખન કરી અને એનો મહાવરો કરશે. ત્યારબાદ આ I card બપોરે 1:30 વાગ્યા પછી એ પાછું I card ત્યાં મૂકી દેશે અને બીજા દિવસે નવો મૂળાક્ષર લેશે. એમ કરતાં કરતાં મૂળાક્ષર પછી શબ્દ પર જશે, શબ્દ પરથી વાક્ય પર અને વાક્ય પરથી કહાની તરફ જશે. એની સાથે સાથે બીજા અનેક ટીએલએમ દ્વારા પણ બાળકો સરસ રીતે શીખી શકે. જેમ કે આપણે અત્યારે ઉત્તરાયણ ગઈ, ઉત્તરાયણની અંદર આપણે જે વેસ્ટ ફિરકી હોય છે, વેસ્ટ ફિરકીનો આપણે ઉપયોગ કેવી રીતના થાય, તો અહીંયા ગાડી બારાક્ષરી પ્રમાણે હિન્દીની અંદર શબ્દ લખાવેલા છે. જેમ કે અહીંયા ગાડી ઓ માત્રાવાળા શબ્દ છે, મોર છે, બોર છે, બાળક ખોલતું જશે અને સાથે સાથે મૂળાક્ષરનું શબ્દોનું વાંચન કરતો જશે. આવી રીતના અહીંયા ગાડી આવી એક બુકો બનાવેલી છે. બાળકને રોજ ડેલી સવારે આ પેજ આપવામાં આવે છે. આ પેજની અંદર હિન્દીની અંદર દાખલા તરીકે અહીંયા ગાડી શબ્દો છે, તો આ શબ્દો અહીંયા ગાડી વાંચશે ને એ શબ્દોનું અહીંયા ગાડી લેખન કરશે. લેખન કર્યા પછી આ શબ્દો બાળકો વાંચશે. આવું નિયમિતપણે બાળકોને એક પેજ આપવામાં આવે. દાખલા તરીકે 25 બાળકો છે તો 25 બાળકોને રોજ એક પેજ આપવામાં આવે. આ તમામ પ્રકારની બુકો, ડેલી બુકો અહીંયા ગાડી આપ જોઈ શકો છો અને બાળક એનું વાંચન કરે. તો બીજું છે પપેટ દ્વારા શિક્ષણ. બાળકોને પપેટ શીખવાની બહુ મજા આવતી હોય છે, બરાબર? તો કે આ પપેટ છે, તો પપેટનો ઉપયોગ કેવી રીતના થાય? તો આ પપેટ છે, બોલશે, મેરા નામ ક્યાં હે? તો બાળકોનો જવાબ આપશે, બરાબર? બાળકોને ખબર હશે તો એ બોલશે. પછી એમ કહેશે કે મેરા કલર કેસા હે? તો બાળકોને જો કલર ખબર હશે તો કહેશે ભાઈ સફેદ કલર. તો બાળકોને આ ચિત્ર શાનું છે, પપેટ શાનું છે એ પણ ખબર પડશે અને સાથે સાથે એના રંગ, કલર એના વિશે પડશે. આ છે શબ્દ છત્રી.
મેળાની અંદર છત્રીઓ મળતી હોય છે, તો આ જે શબ્દ છત્રીઓ છે, વેસ્ટમાંથી બેસ્ટ ઉપયોગ કર્યો છે. અહીં તમામ પ્રકારના વર્ણો લખેલા છે. બાળકો વર્ણો વાંચશે કાં તો શિક્ષક પૂછશે કે આ વર્ણ બતાવો, તો એ બાળક વર્ણ કરશે. એનાથી બાળકોને હિન્દીનું શિક્ષણ, જે હિન્દીનો બોલવાનો, વાંચવાનો જે બાળકોને ડર હોય છે, એ ડર દૂર કરવાનો એક પ્રયત્ન કરેલો છે. અને શિક્ષા કી એક નઈ ઉડાન એટલે કે બાળકોને હિન્દીમાં એક ઊંચી ઉડાન સુધી લઈ જવા માટેનો એક આ નવતર પ્રયોગ કર્યો છે. આભાર.